દમણના જમ્પોર બીચ ખાતે પ્રેમી યુગલ દ્વારા અશ્લીલ હરકત કરતો વિડીયો થયો વાયરલ. સંઘ પ્રદેશ દમણના જંપોર બીચ ખાતે અજીબ ઘટના બની. સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે એક પ્રેમી યુગલ દ્વારા જાહેરમાં અશ્લીલ હરકતો કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી જવા પામી છે. સંઘ પ્રદેશ દમણ પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બન્યું છે, ત્યારે આજુબાજુના વિસ્તારના લોકો ફેમિલી સાથે મજા માણવા દમણ આવતા હોય છે, ત્યારે દમણના દરિયા કિનારે આવા અવનવા કિસ્સાઓ બનતા રહે છે અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે સુંદર અને રમણીય પ્રવાસન સ્થળ દમણ પર આવા કિસ્સાઓ કલંક સમાન છે. માટે દમણ પોલીસ આગળ કાર્યવાહી કરી આવી ઘટનાઓ બનતી અટકાવે એ જરૂરી બન્યું છે. આ ઘટનામાં દમણ પોલીસ સક્રિય બની કડક તપાસ હાથ ધરી છે, ત્યારે દમણ પોલીસ દ્વારા દરિયા કિનારે કરવામાં આવતું પેટ્રોલિંગ પર વધુ ધ્યાન દોરી આવી અશ્લીલ હરકત કરવાવાળાને સબક મળે એવી લોકોમાં માંગ ઉઠી છે અને દમણ પોલીસ દ્વારા દરિયા કિનારે આવા કોઈ જાહેરમાં ચેનચાળા ન કરે એવી કડક કાર્યવાહીની માંગ ઉઠી છે અને આવા પ્રેમીઓને સબક શીખવા મળે એ જરૂરી બન્યું છે.